એસેન્શિયલ ઓફ ડિજિટલ એવિડન્સના આજે Day 2માં આપણે જોશું કે કલમ 65 અંતર્ગત સર્ટિફિકેટ આપવાની સત્તા કોને છે અને એની માટે સમાવિષ્ટ તથ્યો શું હોઈ શકે, કલમ 65 ખ હેઠળનું સર્ટિફિકેટ અમુક સંજોગોમાં જે ફરજિયાત નથી એ બાબતનું પણ નામદાર સુપ્રીમ કોર્ટના ચુકાદાઓ સાથેની ચર્ચા કરશું. સાથોસાથ કલમ 65 ખ ની શરતોમાં શરત તપાસમાં પૂર્ણ ના કરી શકાય એ બાબત અને કલમ 65 ખ માત્ર ગ્રાહ્યતા પૂરતું તથા કલમ 65 ખ ને પાછળથી પણ સર્ટિફિકેટ રજૂ કરી શકાય છે. આ બધું જાણશું આજે, ટ્યુનમાં રહેજો. એસેન્શિયલ ઓફ ડિજિટલ એવિડન્સની આ યાત્રામાં આપણે શરૂ કરી સૌથી પહેલા વ્યાખ્યા અને ડેફિનેશન, એની ગ્રાહ્યતાની જાણકારી મેળવી. આજે આપણે જોશું 2.3 કલમ 65 ખ અંતર્ગત સર્ટિફિકેટ આપવાની સત્તા અને સમાવિષ્ટ તથ્યો. જે તથ્ય છે એ શું છે, એમાં સમાવિષ્ટ શું તથ્ય હોઈ શકે, સર્ટિફિકેટ આપવાની સત્તા કોને છે, એ બાબતની આજે ચર્ચા કરશું. કોઈ પણ ઇલેક્ટ્રિક રેકર્ડનું જે આઉટપુટ હોય છે એ કોર્ટના પુરાવામાં ક્યારે ગ્રાહ્ય ઠરે ક્યારે નહીં એ વિશેની આજે આપણે સમજણ જોશું. તો તે માટે તેને પુરાવાના કાયદાની કલમ 65 ખ 4માં અંતર્ગત અપાયેલ પ્રમાણપત્ર સાથે રજૂ કરવું જરૂરી છે. જે કોમ્પ્યુટરમાંથી ડેટા લેવામાં આવ્યો છે તે કોમ્પ્યુટરની જવાબદારી ધરાવનાર વ્યક્તિ દ્વારા જ આવું સર્ટિફિકેટ અપાયેલું હોવું જોઈએ અને આ સર્ટિફિકેટમાં કલમ 65 ખ 2માં આપેલી શરતોનું પાલન થયું છે તે પ્રમાણિત થયેલું હોવું જોઈએ. જે શરતો છે, પહેલી કે ડેટા અને કોમ્પ્યુટર સિસ્ટમની વિશ્વસનીયતા જેન્યુઇન છે કે નહીં, ઇલેક્ટ્રોનિક રેકર્ડના આઉટપુટને મેળવવાની પ્રક્રિયા અને ઉપયોગમાં લેવાયેલ ડિવાઇસની ઓળખ અને વિગતો, તેમાં મૂળ ડિવાઇસનો પણ સમાવેશ થાય છે. આવા સર્ટિફિકેટનો મૂળ સ્ત્રોત વિશ્વસનીયતા અને માહિતીની પ્રમાણભૂતતાની ખાતરી કરવાનું છે કે જેથી કોર્ટ તેના પર વિશ્વાસ રાખી શકે. ઇલેક્ટ્રોનિક રેકર્ડમાં ચેડા ફેરફારની શક્યતાઓ વધારે હોવાથી વધુ સાવચેતીની આવશ્યકતા રહે છે. ભારતીય પુરાવા અધિનિયમની કલમ જે 65 ખ છે એની અંતર્ગત આપવામાં આવતા સર્ટિફિકેટનું સ્વરૂપ અનુસૂચિઓમાં આપવામાં આવેલું છે. પ્રશ્નો જેવા કે સર્ટિફિકેટ કેવી રીતે તૈયાર કરવું, સર્ટિફિકેટ કોણે આપવું જોઈએ અને સર્ટિફિકેટની ચોક્કસ માહિતી કે જે ઇલેક્ટ્રોનિક રેકર્ડને ન્યાયાલય સમક્ષ સાબિત કરવાનું છે તેના ચોક્કસ પ્રકાર અને તથ્યો પર આધાર રાખે છે. ઉદાહરણ તરીકે, જો મોબાઈલ ફોનના કેમેરામાંથી લેવામાં આવેલો ફોટો સૌપ્રથમ લેપટોપ પર કોપી કરવામાં આવશે અને ત્યારબાદ તેની પ્રિન્ટ કાઢવામાં આવશે, તો આવા કિસ્સામાં માહિતીની આપલે કરવામાં આવી છે તે કડીની વિશ્વસનીયતા સાબિત કરવા માટે સર્ટિફિકેટમાં ટ્રાન્સફર અને પ્રિન્ટિંગની પ્રક્રિયાનો ઉલ્લેખ કરવો પડશે.
તેમજ આવું સર્ટિફિકેટ મોબાઈલ ફોન કે લેપટોપના સંચાલક કે વાપરનાર દ્વારા જ તૈયાર કરીને અપાયેલું હોવું જોઈએ. આ સર્ટિફિકેટમાં કલમ 65(ખ)(2) અને કલમ 65(ખ)(4)ની શરતોનું ફરજિયાતપણે પાલન થયેલું હોવું જોઈએ. આ સર્ટિફિકેટમાં આઉટપુટ તૈયાર કરવા માટે વપરાયેલ મૂળ મોબાઈલ તેમજ અન્ય ડિવાઇસની ઓળખ આપવી પડશે. ઉદાહરણ તરીકે મોબાઈલ ડિવાઇસના IMEI અને લેપટોપના MAC address વગેરે. આ કિસ્સામાં મૂળ આઉટપુટની જાળવણી પણ અત્યંત જરૂરી છે. વાત કરીએ આગળ તો જે કોલ ડિટેલ્સનો રેકોર્ડ હોય છે, CDR તરીકે જે ઓળખાય છે, એના પુરાવાના મોબાઈલના કિસ્સામાં જે મોબાઈલ સર્વિસ પ્રોવાઈડરના નોડલ ઓફિસર એ જ આ કલમ 65(ખ) નું સર્ટિફિકેટ આપે છે. નોડલ ઓફિસર પોતે જ આ CDRની પ્રિન્ટઆઉટ કાઢી અને પોલીસ સમક્ષ રજૂ કરે છે. અને પરંતુ જ્યારે ઇન્ટરનેટ પરની માહિતીને પુરવાર કરવાનું કહેવામાં આવે ત્યારે આ પ્રક્રિયા થોડી વધુ જટિલ બની જાય અને આવા કિસ્સાઓમાં જે વ્યક્તિએ વેબસાઇટ, ઈમેલ પરથી પ્રિન્ટઆઉટ લીધી હોય તેને પોતે સર્ટિફિકેટ આપવું પડશે. CCTV, DVR એટલે કે ડિજિટલ વિડીયો રેકોર્ડર, એનામાંથી જો નકલો લેવામાં આવી હોય તો તેવા કિસ્સાઓમાં CCTV તે સિસ્ટમ DVRના માલિક કે સંચાલકે સર્ટિફિકેટ આપવું જોઈશે. સાથોસાથ જે વ્યક્તિએ નકલ બનાવીને આપેલ છે તેને પણ સર્ટિફિકેટ આપવાનું રહેશે. આમ બે વ્યક્તિના અહીંયા સર્ટિફિકેટ જરૂરી બની રહે છે કે જે સર્ટિફિકેટ એક કે જેનું ડિવાઇસ છે અને બીજું કે જે ડિવાઇસમાંથી જેને કોપી કરી છે, નકલ કરી આપી છે. આગળ ચર્ચા કરીએ નામદાર દિલ્હી હાઈકોર્ટના કુંદનસિંહ વર્સિસ રાજ્ય, Case નંબર છે MANU/DE 3674 2015ના ચુકાદાને આધારે એવા કિસ્સાઓમાં કે જેમાં સર્વર કમ્પ્યુટરમાં ડેટા લાંબા સમય સુધી સંગ્રહિત થાય છે, તેમાં જે તે વ્યક્તિઓના કર્ણોપકર્ણનો સિદ્ધાંત એટલે કે the doctrine of Hearsay લાગુ પડી શકાતો હતો અને તે વિસ્તૃતતાને ઇલેક્ટ્રોનિકના પુરાવાના સંદર્ભમાં ઘણા અંશે લાગુ પડશે નહીં. Court એ હકીકતને માન્યતા આપી છે કે આવા કિસ્સામાં કે જેમાં વિવિધ સર્વરોમાં રહેલી વિશાળ માહિતી જેને વર્ષો બાદ સાબિત કરવાનું કહેવામાં આવે છે, તે માહિતી જે કોમ્પ્યુટર સિસ્ટમમાં રહેલી છે તેના જે તે સમયના તમામ ઇન્ચાર્જ વ્યક્તિ પાસેથી આવું સર્ટિફિકેટ મેળવવું શક્ય ન પણ બને. આવા કિસ્સાઓમાં જે વ્યક્તિઓએ ત્યારબાદ આવા કોમ્પ્યુટર્સનો હવાલો સંભાળ્યો હોય એવી વ્યક્તિઓ ભારતીય પુરાવા અધિનિયમની કલમ 65(ખ) અંતર્ગત સર્ટિફિકેટ આપી શકશે. આનો અર્થ એવો થાય છે કે આવા ડિવાઇસના સંચાલનના સંદર્ભમાં જે વ્યક્તિ પુરાવા મેળવવાના સમયે જવાબદાર અધિકારીનો સિસ્ટમ એડમિનિસ્ટ્રેટરનો હોદ્દો ધરાવે છે, તે વ્યક્તિ સીસીટીવી રેકોર્ડિંગ કે સીડીઆર કે સર્વર વગેરેના સંદર્ભમાં 65(ખ) અંતર્ગત સર્ટિફિકેટ આપી શકે. નામદાર સર્વોચ્ચ ન્યાયાલયે અનવર પીવી વર્સિસ પી કે બશીર અને અન્ય, જે 2014 10 સુપ્રીમ Court Case 473માં ઠરાવેલ છે કે ઇલેક્ટ્રોનિક પુરાવાને ગ્રાહ્ય બનાવવા માટે 65B અંતર્ગતનું સર્ટિફિકેટ ફરજિયાત છે. આ ચુકાદામાં નામદાર કોર્ટે એવું નોંધ્યું છે કે પુરાવા અધિનિયમની કલમ 65(ખ) ની શરૂઆતમાં જ બિન અવરોધક જોગવાઈ એટલે કે નોન ઓબ્સ્ટેન્સ ક્લોઝ છે. બિન અવરોધક જોગવાઈ એટલે એવી જોગવાઈ કે જેનાથી આ કાયદા અંતર્ગત કલમ 65(ખ) સાથે વિરોધાભાસ ધરાવતી બીજી કોઈ કલમો હોય તો કલમ 65(ખ) હેઠળનું અર્થઘટન જ કાયદેસર ઠરશે. આથી ભારતીય પુરાવા અધિનિયમની કલમ 65(ખ) એ ગૌણ પુરાવાને લગતા, અહીંયા ધ્યાન દોરવું આપનું કે ગૌણ પુરાવાને લગતા કાયદાથી જે સામાન્ય કાયદો છે એનાથી ઉપરવટ જાય છે, જે આ કાયદાની કલમ 63 અને 65 અંતર્ગત આવે છે. કલમ 65 એ ઇલેક્ટ્રોનિક રેકર્ડના પુરાવા સંબંધિત જોગવાઈ, વિશેષ જોગવાઈ છે. તો 2.4 કલમ 65 હેઠળનું સર્ટિફિકેટ અમુક સંજોગોમાં ફરજિયાત નથી. આરોપી પાસેથી સીઝર. એવા સંજોગો પણ આવી શકે છે કે જ્યારે ઇલેક્ટ્રોનિક રેકર્ડનું આઉટપુટ આરોપી પાસેથી જપ્ત કરવામાં આવે. દાખલા તરીકે, ધરપકડ કરતી વખતે આરોપી સ્વખુશીથી તેના ઈમેલ એકાઉન્ટમાંથી એક પ્રિન્ટઆઉટ કાઢીને પંચો રૂબરૂ આપે. શું આવા કિસ્સામાં આરોપીને પોતે જ સર્ટિફિકેટ રજૂ કરવાની ફરજ પાડી શકાય? અને જો તેમ થાય તો શું આમ કરવું એ તેના ઉપરના દોષારોપણ કરવામાં એટલે કે સેલ્ફ ઇન્ક્રિમિનેશનમાં પરિણમે છે? જેના પરિણામ સ્વરૂપે શું ભારતીય સંવિધાનના અનુચ્છેદ 20/3 ની વિરુદ્ધ નહીં જાય ને? આ વિશે શફી મોહમ્મદ વર્સિસ હિમાચલ પ્રદેશ રાજ્યમાં તારીખ 30/1/2018ના રોજ અપાયેલ ચુકાદામાં નામદાર સર્વોચ્ચ ન્યાયાલયના નીચે મુજબનું માર્ગદર્શન આપવામાં આવ્યું છે. જે માર્ગદર્શન કંઈક એવું છે: The applicability of procedural requirement under section 65B 4 of the Evidence Act of furnishing certificate is to be applied only when such electronic evidence is produced by a person who is in a position to the produce such certificate being in control of this said device and not of the opposite party. In case where electronic evidence is produced by a party who is not a possession of a evidence of a device, applicability a section 63 and 65 of Evidence Act cannot be held to such excluded. In such case, procedure under the said sections can certainly be invoked. If this is not so permitted, it will be denial of justice of the person who is in possession of the authentic device, witness, but on account of manner of proving such a document is kept out of consideration by the court in absence of certificate under section 65B4 of the Evidence Act, which party producing cannot possibly secure. Thus, requirement of certificate under section 65BH is not always mandatory. 12. Accordingly, we clarify the legal position of the subject, the admissibility of electronic evidence, especially by a party who is not in no possession of the device from which his document is produced. Such party cannot be required to produce certificate under 65B4 of the Evidence Act. The applicability of requirement of certificate being producible can be relaxed by court wherever interest of justice so justifies. આમ આ ચુકાદા મુજબ કલમ 65 ખ અંતર્ગતના સર્ટિફિકેટની જરૂરિયાતને અમુક હદ સુધી હળવી બનાવી દેવામાં આવી છે. આ ચુકાદામાં સૂચવવામાં આવ્યું છે કે કલમ 65 ખ અંતર્ગતના સર્ટિફિકેટની જરૂરિયાત અમુક શરતો હેઠળ કાયમી રીતે ફરજિયાત નથી, ખાસ કરીને ત્યારે કે જ્યારે ઇલેક્ટ્રોનિક પુરાવો એવો પક્ષ દ્વારા રજૂ કરાયો હોય કે જે ડિવાઇસનો હવાલો ધરાવતો ન હતો. આથી જ્યારે ઇલેક્ટ્રોનિક પુરાવો આરોપી પાસેથી જપ્ત કરવામાં આવ્યો હોય તો ભારતીય પુરાવા અધિનિયમની કલમ 65 ખ ની અંતર્ગતનું સર્ટિફિકેટ આરોપી પાસેથી મેળવવાનું રહેતું નથી. એટલે એવો કોઈ ફોર્સ આરોપી પાસેથી ના કરી શકાય કે તું ભાઈ આમ સર્ટિફિકેટ પણ આપ કે આ તારી પાસેથી કલેક્ટ કર્યું છે. 2.5 કલમ 65 ખ ની શરતો સરતપાસમાં પૂર્ણ ના કરી શકાય. સર્ટિફિકેટના બદલામાં કોઈ સાક્ષી તેની સરતપાસમાં ઇલેક્ટ્રોનિક રેકર્ડની કલમ 65 ખ ની શરતોનું પાલન ન્યાયાલય સમક્ષ મૌખિક રીતે જુબાની આપી પૂર્ણ કરી શકે? આ પ્રશ્નનો જે ઉત્તર છે એ નામાં આવે છે. જ્યારે પણ કાયદાની એટલે કે સ્ટેચ્યુ એવી માંગ હોય કે કોઈ બાબતને વિશિષ્ટ રીતે જ થવી જોઈએ તો તે તેવી રીતે જ થવી જોઈએ અને તેની રીત પરિસ્થિતિ મુજબ બદલી શકાય નહીં, can not be સર્કમવેન્ટેડ.
તેથી સાક્ષી શરત તપાસમાં આવી શરતોનું પાલન કરે છે એવું માની લઈને 65(ખ) મુજબના પ્રમાણપત્રની જરૂરિયાત સંતોષાઈ જાય છે એમ માની શકાય. 2.6, કલમ 65(ખ) માત્ર ગ્રાહ્યતા પૂરતું છે. શું કલમ 65(ખ) અંતર્ગતનું પ્રમાણપત્ર ન્યાયાલય સમક્ષ ઇલેક્ટ્રોનિક રેકર્ડમાં રહેલી હકીકતોને નિર્ણાયક રીતે સાબિત કે પ્રસ્થાપિત કરે છે? આનો ઉત્તર સ્પષ્ટ ના છે. કલમ 65(ખ) ની શરતો ઇલેક્ટ્રોનિક પુરાવાની ગ્રાહ્યતા માટે પૂર્વ શરત છે. ભારતીય પુરાવા અધિનિયમની કલમ 65(ખ) નું પાલન ન્યાયિક પ્રક્રિયા દરમિયાન દસ્તાવેજ રજૂ કરવાની પરવાનગી, યાની કે pre condition of admissibility of electronic records આપે છે, જ્યારે ન્યાયાલયે દસ્તાવેજની પ્રસ્તુતતા, યથાર્થતા, ખરાપણું અને વિશ્વસનીયતા ચકાસવાની રહે છે. 2.7, સર્ટિફિકેટ પછીથી પણ રજૂ કરી શકાય. ભારતીય પુરાવા અધિનિયમની કલમ 65(ખ) મુજબનું પ્રમાણપત્ર પ્રિન્ટઆઉટ સીડી સાથે ફરજિયાત રજૂ કરવાનું રહેશે કે ત્યાર પછીથી પણ રજૂ કરી શકાય? જો તપાસ કરનાર અમલદાર ચાર્જશીટમાં ઇલેક્ટ્રોનિક રેકર્ડ રજૂ કરી રહ્યા છે, તો સાથે ભારતીય પુરાવા અધિનિયમની કલમ 65(ખ) નું સર્ટિફિકેટ રજૂ કરવાનું ફરજિયાત છે કે કેમ, તે બાબતે નામદાર દિલ્હી હાઈકોર્ટના કુંદનસિંહ વર્સિસ રાજ્ય MANU DE 3674/2015 ના ચુકાદામાં એ સ્પષ્ટ કરવામાં આવ્યું છે કે કલમ 65(ખ) મુજબનું પ્રમાણપત્ર પાછળથી પણ રજૂ કરી શકાય અને ચાર્જશીટ સાથે જ રજૂ કરવું એ જરૂરી નથી. સાક્ષી કે જેણે પુરાવા તરીકે ઇલેક્ટ્રોનિક રેકર્ડ આપવાની તૈયારી બતાવી હોય, તેણે ભારતીય ફોજદારી કાર્યરીતિ સંહિતાની કલમ 311 મુજબ પ્રમાણપત્ર રજૂ કરવાના હેતુથી ફરી બોલાવી શકાય. એવું પણ થઈ શકે કે ચાર્જશીટ પછી પણ પ્રમાણપત્ર રજૂ કરી શકાય અને ભારતીય કાર્યરીતિ સંહિતાની કલમ 173(8) મુજબ પૂરક ચાર્જશીટનો ભાગ બની શકે. નામદાર રાજસ્થાન હાઈકોર્ટના પારસ જૈન અને અન્ય વર્સિસ રાજસ્થાન રાજ્યના ચુકાદા MANU RH 1150/2015 માં સ્પષ્ટ કર્યું છે કે પુરાવા અધિનિયમની કલમ 65 મુજબનું પ્રમાણપત્ર રજૂ ના કરવું એ ઉપાય વિનાની ભૂલ નથી અને પછીથી પણ સુધારી શકાય એમ છે. પરંતુ હિતાવહ છે કે તપાસ કરનાર પોલીસ અધિકારી, કર્મચારીઓ ઇલેક્ટ્રોનિક રેકર્ડ સાથે જ કલમ 65(ખ) મુજબનું પ્રમાણપત્ર સર્ટિફિકેટ ન્યાયાલય સમક્ષ રજૂ કરે. કેટલી એની મહત્વ છે કે જ્યારે તમે કોઈ 65(ખ) નું સર્ટિફિકેટ તૈયાર કરી અને જો મૂકતા નથી નામદાર Court સમક્ષ, તો નામદાર Court સમક્ષ તમારે પાછળથી પણ રજૂ કરી શકવાની સત્તાઓ છે. પણ એ વધારે હિતાવહ છે કે ન્યાયની જે ઝડપ છે, ન્યાય મેળવવાની જે ઝડપ છે અથવા ન્યાયિક પ્રક્રિયાને સ્પીડમાં લાવવાનું જે કાર્ય છે, એ માત્ર એક સર્ટિફિકેટના કારણે જો ઊભું રહેતું તો એ ના રહે એ જોવું પણ આપણી, એટલે કે આઈયુની આ જવાબદારી બને છે અને તપાસ કરતા એ આવું સર્ટિફિકેટ કોર્ટમાં સાથે જ મૂકી દેવું જોઈએ. આગળ આપણે ચર્ચા કરશું 3ની, કે જો 3 છે વિદેશમાં રહેલ પુરાવા, મ્યુચ્યુઅલ લીગલ અસિસ્ટન્સ ટ્રીટી જેને MLAT અને લેટર્સ રોગેટરી LR વિશેની ચર્ચા કરશું. ઇન્ટરનેટ કોઈ પણ દેશની અધિકાર ક્ષેત્રની સીમાઓથી બંધાયેલ નથી ને આથી સામાન્ય રીતે તપાસ દરમિયાન જોવા મળે છે કે ડિજિટલ પુરાવા વિદેશના સર્વરમાં સ્થિત હોય છે. મોટાભાગની સોશિયલ મીડિયાની વેબસાઇટ્સ, દાખલા તરીકે ફેસબુક છે કે ટ્વિટર છે કે એવી મેસેજ એપ્લિકેશન્સ, ઉદાહરણ તરીકે વોટ્સએપ, અને ઈમેલની એપ્લિકેશન, દાખલા તરીકે જીમેલ વગેરેના સર્વર વિદેશમાં સ્થિત છે. ફોજદારી કાર્યરીતિ સંહિતા 1973ની કલમ 166 ક એ ભારતની બહારના દેશોમાં તપાસ અંગે સક્ષમ સત્તાને વિનંતી પત્ર લખવા બાબત સાથે સંબંધિત છે. એટલે જ્યારે આપણે વિદેશથી જ્યારે ઇન્વેસ્ટિગેશન કરવાની થાય કે તપાસ કરવાની થાય તો એ બાબતે સેક્શન 166A લાગુ પડે છે, જે ફોજદારી કાર્યરીતિ સંહિતાની છે. અને આ માટે ભારત સરકારના ગૃહ મંત્રાલય દ્વારા વિદેશમાંથી પુરાવા એકત્ર કરવા માટે વિસ્તૃત માર્ગદર્શિકા બહાર પાડવામાં આવી છે. પરંતુ તપાસ કરનાર અમલદારે સૌથી પહેલા એ તપાસવાની જરૂરત રહે છે કે ઇલેક્ટ્રોનિક પુરાવા જે કોમ્પ્યુટરમાં સંગ્રહિત છે તે કયા દેશમાં સ્થિત છે. એ જાણવા માટે ઇન્ટરનેટ પર ઘણી મફત સેવાઓ આપતી વેબસાઇટ છે. દાખલા તરીકે વેબસાઇટનું નામ છે dnsstuff.com. આવી જ એક વેબસાઇટ છે. ડોમેઇન નેમ સર્વર એટલે કે DNS, universal resource locator એટલે કે URL અને ઇન્ટરનેટ પ્રોટોકોલ એડ્રેસ એટલે કે AIP address, આ બાબતની તપાસ કરવાની પ્રક્રિયાની ચર્ચા આગામી પ્રકરણોમાં આપણે કરશું. ફોજદારી કાર્યરીતિ સંહિતા 1973ની કલમ 166A અને 105 હેઠળ વિદેશમાં તપાસ માટે લેટર્સ રોગેટરી LR MLAT issue કરવાની જે માર્ગદર્શિકા છે એની આપણે ચર્ચા કરીએ તો ફોજદારી કાર્યરીતિ સંહિતા 1973ની કલમ 166 ક માં વિદેશમાં સત્તાવાર તપાસ કરવા માટે પુરાવા તથા સામગ્રી દસ્તાવેજો એકત્ર કરવા માટે સક્ષમ Court મારફત લેટર્સ રોગેટરી LR મોકલવાની માર્ગદર્શિકા આપવામાં આવેલી છે.
ભારત અને અન્ય દેશ વચ્ચે કરાયેલ Mutual Legal Assistance Treaty MLAT, સમજૂતી પત્ર MOU વગેરેની મર્યાદામાં રહીને આવા લેટર્સ રોગેટરી મોકલવામાં આવે છે. જો આવી કોઈ સંધિ અથવા સમજૂતી પત્ર અસ્તિત્વમાં ન હોય તો પણ બે દેશે એકબીજાને મદદ કરવાની બાંહેધરી હેઠળ પરસ્પર સહાય મેળવે છે. Criminal પ્રોસિજર Code એટલે કે CrPCની કલમ 105 સમન્સ વોરંટ ન્યાયિક પ્રક્રિયાઓની ભજવણી સર્વિસ સંદર્ભમાં વિદેશની સરકારો સાથે કેન્દ્ર સરકાર દ્વારા કરવામાં આવતી પારસ્પરિક વ્યવસ્થાની વાત કરે છે. ભારત અને અન્ય દેશો વચ્ચે કરવામાં આવેલ MLATની યાદી CBI ની વેબસાઇટ પર ઉપલબ્ધ છે. અમુક કિસ્સાઓમાં ભારત અને અન્ય દેશ જો પરસ્પર સહાયના આંતરરાષ્ટ્રીય કન્વેન્શનના સહીકર્તાના આધારે બંધન કરતા હોય તો આવા કન્વેન્શનની જોગવાઈઓનો ઉપયોગ પણ કરી શકાય છે. ભારત સરકારના ગૃહ મંત્રાલય દ્વારા લેટર રોગેટરી એટલે કે LR માટે નીચે મુજબની માર્ગદર્શિકા બહાર પાડવામાં આવી છે. એ, તપાસ એજન્સી દ્વારા સેન્ટ્રલ ઓથોરિટી જેવી કે ગૃહ મંત્રાલય MHAની સહમતિ વગર કોઈ પણ Court સમક્ષ લેટર્સ રોગેટરી LR issue કરવાની વિનંતી કરી શકાશે નહીં. બી, જો લેટર્સ રોગેટરી LR મોકલવા અનિવાર્ય હોય તો સક્ષમ કોર્ટમાં અરજી દાખલ કરતા પહેલા કેન્દ્ર સરકારની પરવાનગી મેળવવા માટે રાજ્ય સરકારના ગૃહ વિભાગ મારફતે એક સ્વયં પ્રસ્તુત દરખાસ્ત ઉપ સચિવ શ્રી, કાયદા, આંતરિક સુરક્ષા વિભાગ, ગૃહ મંત્રાલય, લોકનાયક ભવન, દિલ્હી ને ઉદ્દેશીને મોકલવાની રહેશે. સાથોસાથ સી, ગૃહ મંત્રાલયને દરખાસ્ત મોકલતા પહેલા સંબંધિત તપાસ એજન્સીએ તે બાબતની વિસ્તૃત ચકાસણી કરવી જોઈએ અને કેસના તર્કપૂર્ણ તારણ પર પહોંચવા માટે વિદેશમાં તપાસ કરવી સંપૂર્ણપણે જરૂરી છે. MLAT, MOU વ્યવસ્થાઓ અથવા આંતરરાષ્ટ્રીય સંમેલનોની જોગવાઈઓ તેમજ વિનંતી કરાયેલ દેશના કાયદાની જરૂરિયાતો જેવી કે બેવડી ગુનાખોરીનો સિદ્ધાંત યાની કે પ્રિન્સિપલ ઓફ ડ્યુઅલ ક્રિમિનાલિટી, પરસ્પર મદદની બાંહેધરી યાની કે એશ્યોરન્સ ઓફ રેસિપ્રોસિટી અને વગેરેનો અભ્યાસ કરવો જોઈએ કે જેથી આ પ્રકારની વિનંતી સંબંધિત દેશની કાનૂની જરૂરિયાતોને પૂરી કરે છે કે કેમ તે નક્કી કરી શકાય. MLATની યાદી CBIની વેબસાઇટ પર ઉપલબ્ધ છે. એ સ્પષ્ટ રીતે દર્શાવવું મહત્વનું છે કે કઈ સંધિ, MOU વ્યવસ્થા અથવા આંતરરાષ્ટ્રીય કન્વેન્શનની જોગવાઈઓને આધીન રહીને આવી વિનંતી કરવામાં આવી છે. જ્યાં આ પ્રકારની દ્વિપક્ષીય કે બહુપક્ષીય વ્યવસ્થાઓ ઉપલબ્ધ નથી ત્યાં પરસ્પર મદદની બાહેંધરીના આધાર પર LR issue કરવા જોઈએ. ડી, કેટલાક દેશો એવો આગ્રહ રાખે છે કે LR ચોક્કસ ભાષા કે ફોર્મેટમાં મોકલવામાં આવે. જો એમ હોય તો આ માટેનો અભ્યાસ કરવો જોઈએ કે જેથી જે તે દેશની જરૂરિયાતનું પાલન થઈ શકે. જો જરૂરી જણાય તો આ માટે ઇન્ટરનેશનલ પોલીસ કોઓપરેશન સેલ યાની કે IPCC, CBI, નવી દિલ્હીની મદદ મેળવવી જોઈએ.
ઈ એમ કહે છે કે એમએચએની સહમતિ મેળવવા સંબંધિત તપાસ એજન્સી નિમ્નલિખિત વિગતો ત્રણ નકલમાં મોકલશે. તો જે ઈની જે ચર્ચા છે એ આપણે હવે પછીની નેક્સ્ટ વિડીયોમાં કરશું. ડે 3માં આપણે જોશું કે એમએચએની સંમતિ મેળવવા તપાસ સંબંધિત નિમ્નલિખિત વિગતો કેવી રીતે મૂકવાની થશે. ફરી મળશું નેક્સ્ટ ડે, ત્યાં સુધી કનેક્ટેડ રહો એસેન્શિયલ ઓફ ડિજિટલ એવિડન્સ.